માનવતા હજુ જીવિત છે. થરાદ તાલુકાના ડેલગામના યુવાનને દસ થેલી ઊભી બાજરીમાં ગાયો ચરાવી. થરાદ તાલુકાના ડેલગામના યુવાન કિરણસિંહ રામજી રાજપૂત પોતાના ખેતરમાં દસ થેલીના ઊભા પાકમાં ગાયો ચારી અને સેવાનું એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. રાજપૂત કિરણસિંહ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા દસ દિવસથી મારા ખેતરમાં ગાયો ચરે છે.
આમાં દસ થેલી બાજરી ભેળી છે. રમાભાઈ પસણભાઈ દિલના ગાય ચારસો સાડી ચારસો ગાય સરવા આવી છે ને દસ થેલી બાજરી મેળવી છે. આયાનો સારો ભલો એના દસ થેલી બાજરી હતી. પસણભાઈ રમાભાઈ પસણભાઈ ને ચેહરના પોતા સિદ્ધોતના પ્રતાપે મજા થઈ ગઈ. આ દસ દાડા પંદર દાડા ગાયા સરે છે ને હજી તો પાંચ સો થેલી બાકી રહી ગઈ છે. એ.
મારું નામ રાજપૂત કિરણસિંહ રામાજી, ગામ ડેલ, તાલુકો થરાદ. આજે મેં મારા ખેતરમાં દસ થેલી ઊભી બાજરીમાં ગાયો મુકાઈ. જય ગૌ માતા.
રિપોર્ટર ચિરાગભાઈ સોની, થરાદ.